ચોમાસાની ઋતુમાં વીજળી પુરવઠો ખોરવાઈ જવાની સમસ્યા સામાન્ય હોય છે, પરંતુ થરા યુજીસીવીએલના ડેપ્યુટી એન્જિનિયર કે આર ડાભી અને તેમની ટીમની સતત સક્રિયતાને કારણે થરા અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં વીજ પુરવઠો જાળવી રાખવામાં આવી રહ્યો છે. તેમની આ કામગીરીથી ખેડૂતો અને નગરજનોમાં સંતોષની લાગણી છવાઈ છે. તાજેતરમાં થરાની ભક્તિનગર સોસાયટીમાં રાત્રે લગભગ સાડા સાત વાગ્યાની આસપાસ એક ડીપીમાં જોરદાર ધડાકો થતા વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ ડેપ્યુટી એન્જિનિયર કે આર ડાભીએ તાત્કાલિક પોતાની ટીમને ઘટના સ્થળે મોકલી હતી. જ્યારે જાણ થઈ કે ડીપી બળી ગઈ છે ત્યારે તેમણે તરત જ નવી ડીપી મોકલી આપી. ટીમે એક કલાકની જહેમત બાદ નવી ડીપી લગાવીને ફરીથી વીજ પુરવઠો પૂર્વવત કર્યો હતો. આટલું જ નહીં, આ ચોમાસામાં ગ્રામીણ વિસ્તારોમાં ખેતરોમાં વીજ પુરવઠો ખોરવાઈ જાય ત્યારે ડેપ્યુટી એન્જિનિયર ડાભી જાતે જ ફિલ્ડ વિઝિટ કરે છે. જ્યાં રસ્તાઓ કાદવ કીચડના કારણે બિસ્માર હોય અને ગાડી જઈ ન શકે ત્યાં તેઓ ટ્રેક્ટરમાં બેસીને પણ ખેતરો સુધી પહોંચે છે. આવા જ એક કિસ્સામાં તેઓ અદગામ ખાતે અસરગ્રસ્ત ખેડૂતોની સ્થળ તપાસ કરવા ગયા હતા અને વીજળી ચાલુ કરાવી હતી. આ સેવાભાવી કાર્ય બદલ અસરગ્રસ્ત ખેડૂતોએ કે આર ડાભી અને તેમની સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કર્યો છે. તેમની આવી સરાહનીય કામગીરી ખરેખર પ્રશંસાને પાત્ર છે.
આજ રોજ ભક્તિનગર વિસ્તારમાં સાંજના લગભગ સાડા સાત વાગ્યાની આસપાસ ડીપી બળી ગઈ હતી. તે અમો દ્વારા કલાકના અંદર નવી ડીપી ચડાવી વીજ પુરવઠો યથાવત ચાલુ કરેલ છે, જે યુજીવીસીએલની ફરજ પૂર્ણ કરેલ છે.